જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જ હશો એવી હું આશા રાખું છું. અને આજે છે રવિવાર અને રવિવારનો શુભ શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે એક નવા લોકેશન એવા માટે ફરવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આજે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં કેન્દ્ર સરકારને પણ ઝૂકવું પડ્યું હતું અને રેલવેના પાટાની જગ્યા ફેરવવી પડી હતી. તો ચાલો આજે અહીંયા હું જઈને તમને પાટાવાળી મેલડીના દર્શન કરાવું અને તે ક્યાં મંદિર આવેલું છે તે પણ હું તમને જણાવીશ. તો મારો વિડીયો પૂરો જોતા રહેજો. તો ચાલો અમે જઈ રહ્યા છીએ વગડિયા ગામે. તો જય માતાજી મિત્રો, આજે જે ફાઇનલી આપણે લોકેશન કહેતા હતા એ લોકેશન આજે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ Vagadiya meldi માના દર્શન માટે. અને આ છે બહારની જગ્યાએ પ્રસાદી માટેના સ્ટોલ, તમે જોઈ શકો છો. નાના નાના સ્ટોલ છે જે બહારની બાજુથી આવેલા છે અને પ્રસાદી માટેની જગ્યા છે. અને અહીં બહારની બાજુથી પ્રસાદીની એવી બધી વસ્તુ અહીંથી જ તમને મળી જશે. આ છે પ્રસાદી જવા માટે જગ્યા છે અને આ બાજુ બની રહ્યો છે તાવો અત્યારે. અને આ છે મેલડીમાનું મંદિર. ચાલો સૌ સાથે મળીને સૌ પ્રથમ મેલડીમાના દર્શન કરીએ. આ છે મેલડીમાની જગ્યા. ઉભો થા, ઉભો થઈ જા. અને અહીં બની રહ્યો છે મેલડી માતાનો તાવો, તમે જોઈ શકો છો. અને અહીં છે પ્રસાદી ફોડવા માટેની જગ્યા, તમે જોઈ શકો છો. અને આ મેલડીમાનું મંદિર એ લીમડાના ઝાડ નીચે આવેલું છે અને આ છે જગ્યા મેલડીમાની, તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો આ છે મેલડીમાનું મંદિર અને બાજુમાં જ છે રેલવેનો પાટો. અને તમે જોઈ શકો આ છે રેલવેનો પાટો.
જોઈ શકો છો. આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વગડિયા ગામે આવેલું છે. તે મૂળીથી આશરે 20 કિલોમીટર અંતરે અને થાનગઢથી આશરે 12 કિલોમીટર અંતરે આવેલું વગડિયા ગામે આ મેલડી માતાનું મંદિર આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જૂનો પાટો અને અહીં આગળ મંદિર આવતું હોવાથી આ પાટાની જગ્યા પણ ફેરવવી પડી હતી તેવું માનવામાં આવે છે. અને બાજુમાં જ આ રેલવેનો પાટો છે અને હંમેશા અહીં આવી જ રીતે રેલવેની અવરજવર થતી રહેતી હોય છે. તમે જોઈ શકો છો, અત્યારે પણ રેલવે આવી રહી છે. અને મિત્રો, આવી છે કંઈક મેલડીમાની જગ્યા અને તમને આ મંદિર કેવું લાગ્યું તે અવશ્ય જણાવજો અને એકવાર જય મેલડીમાં કોમેન્ટમાં અવશ્ય લખી દેજો. Bye bye.